સાવરકુંડલા તાલુકાના કરજળા ગામે આવેલ જય શેલકાઠાવાળા હનુમાન મંદિર ખાતે હનુમાનજી મહારાજના લોટનો પાવન મહોત્સવ ભાવભીની ભક્તિભાવના સાથે ઉજવાયો. આ પવિત્ર આયોજન શ્રી ગૌતમભાઈ વાલાભાઈ સાડનસુર દ્વારા શ્રદ્ધાપૂર્વક કરવામાં આવ્યું હતું. આ પ્રસંગને પાવન બનાવવા માટે રાજુલા તાલુકાના માંડળ ગામની ઘારેશ્વર ગૌશાળા અને ખોડિયાર મંદિરના મહંત શ્રી વાલદાસ બાપુ તેમજ માંડળ સાગુ શ્રી નૈના માતાજી પોતાની દિવ્ય હાજરીથી ધન્ય બનાવી ગયા હતા. મહંતો, સંતો અને મહેમાનોની હાજરીમાં ભક્તોએ હનુમાનજી મહારાજના દર્શન કરી આત્મિક આનંદ અનુભવ્યો. સૌએ સંતોના આશીર્વાદ સાથે પ્રસાદ ગ્રહણ કરી કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કર્યો હતો. રિપોર્ટર રણવીર ખાચર, સાવરકુંડલા, કેમેરામેન બિપિન રાઠોડ.
આજે અ, શનિવાર તારીખ છ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે સાવરકુંડલા તાલુકાનું કરજાળા ગામ શેલકાંઠા હનુમાનજીનું મંદિર, જેમાં આજે ગૌતમભાઈ વાલાભાઈ સાણસુર, ગામ ભાડ, હાલ સાવરકુંડલા રહેવાસી, એમના તરફથી આજે આ આપણે જે શેલકાંઠા હનુમાનજીનું મંદિર છે ત્યાં લોટ રાખેલો હોય અને તમામ મહેમાનોને આમંત્રિત કરી ભાઈબંધ દોસ્તારો તથા બધા લેડીઝ જેન્ટ્સ બધા આવેલા હોય અને અત્યારે ભોજનનો કાર્યક્રમ રાખેલો હોય. સાથે આજે એક પવિત્રમાં પવિત્ર દિવસ એટલે કે આદ્રા નક્ષત્ર, જે શંકર ભગવાનનો ખૂબ ને ખૂબ પવિત્ર દિવસ કહેવાય કે જેમાં જેટલું શંકર ભગવાનનું પવિત્ર સ્તુતિ કરીએ, ભજન કીર્તન એટલું કરીએ, બહુ સુ- સુંદર દિવસ છે. અને એ પવિત્ર દિવસની અંદર ગૌતમભાઈનું આ કાર્ય સફળ થાય એવી શિવ ભોળાનાથ તથા શેલકાંઠા હનુમાનજીને મારા પ્ર- પ્રણામ.